શરીરમાં વધેલા વાત દોષને બેલેન્સ કરવાના 15 ઉપાયો, અને એમાં તો જે સૌથી છેલ્લો એટલે 15મો ઉપાય એટલો બધો અગત્યનો છે કે તેને આયુર્વેદમાં રામબાણ કહ્યો છે. મિત્રો, જ્યારે આપણા શરીરમાં ઊંધો ગેસ થાય, શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય, પેટમાં ગેસ રહે, કબજિયાત રહે, સાંધામાં દુખાવો, સાંધામાં સોજા, સાંધાનો ઘસારો, કમર અને મણકાના રોગો, વિચારવાયુ, પક્ષાઘાત, બીપી, મગજ અને જ્ઞાનતંતુના રોગો, આ બધા જ રોગો ખરેખર શરીરમાં વાત દોષ વધવાને કારણે થાય છે. અને એમાં પણ ખાસ કરીને ઊંધો ગેસ એટલે ઉદાવર્ત નામનો રોગ આખા શરીરમાં અને પેટમાં વાતદોષ અતિશય વધે ત્યારે થાય છે. આજના આ વિડીયોમાં આપણે જોશું કે જેના શરીરમાં વાતદોષ વધ્યો હોય એણે શું સાવધાની રાખવી જોઈએ, શું ખોરાક લેવો જોઈએ, કઈ રીતે દવાઓ લેવી જોઈએ અને એ કઈ કઈ તકેદારી રાખે જેથી એના શરીરમાં વાતદોષ બેલેન્સ કરી શકાય છે. મિત્રો, આ વિડીયો આગળ જોતા પહેલાં એક નાનકડી વિનંતી છે. જો તમને કોઈ પણ રોગ છે અને તમે એના માટે આયુર્વેદ દવા કરવા માગતા હો, પણ તમારા મનમાં એવી શંકા હોય કે આયુર્વેદથી આ રોગ મટશે કે નહીં મટે, આયુર્વેદ દવા મને લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ કે આજ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયો જુઓ. તમે હજારો દર્દીઓના અનુભવ જોઈ શકશો જેઓ આયુર્વેદથી સાજા થયા છે. તમારી શંકાને દૂર કરવા એકવાર તેમને અવશ્ય સાંભળો અને જાણો કે કેટલાય જૂના રોગોમાં કેટલા ઝડપથી ફાયદો થયો છે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આપણે બધા જ જાણીએ છીએ કે આપણું શરીર વાત, પિત્ત અને કફના સંતુલનથી ચાલે છે. દરેક દોષ જો પોતાના પ્રમાણમાં હોય તો શરીરમાં ઉપયોગી રહે છે અને જો એ પ્રમાણથી વધે તો અનેક પ્રકારના રોગો કરે છે. જેવી રીતે સુગર, જો સુગર આપણા શરીરમાં સમપ્રમાણમાં રહે તો શરીરની અનેક પ્રક્રિયાઓને કરવા માટે ઉપયોગી છે. પણ જો એ જ સુગર જ્યારે શરીરમાં વધી જાય તો એને આપણે ડાયાબિટીસ નામનો રોગ કહીએ છીએ અને જે અનેક રોગોને ઉત્પન્ન કરે છે. એવી જ રીતે જો સુગર લો થઈ જાય તો પોતાનું કામ નથી કરી શકતી અને એને કારણે શરીરમાં ચક્કર કે અનેક પ્રકારના રોગો પણ થઈ શકે છે. એ જ રીતે વાત દોષ એ શરીરમાં સૌથી અગત્યનો ખૂબ જ મહત્ત્વનો દોષ છે. આયુર્વેદમાં મહર્ષિ ચરકે એને યંત્ર તંત્ર ધર કહ્યો છે, એટલે કે આખા શરીરની સિસ્ટમને ચલાવવા માટે શરીરની દરેક પ્રકારની યંત્રણાઓને વ્યવસ્થિત રીતે, સુગઠિત રીતે સાચવી રાખવા અને ચલાવવા માટે વાત દોષ ખૂબ જ ઉપયોગી છે. જો વાત દોષ બેલેન્સમાં રહે તો શરીરની દરેક સિસ્ટમ સારી રીતે કામ કરે છે અને જો વાત દોષ વધી જાય તો અનેક પ્રકારના રોગો કરે છે. તો સૌથી પહેલાં તો આપણે જોશું કે શરીરમાં વાત દોષ વધે તો શું લક્ષણો જોવા મળે છે? વૃદ્ધસ્તુ કૃતે અનિલઃ કાર્શ્ય કાર્ષ્ણ ઉષ્ણકામત્વમ કંપ આનઃ શકૃતગ્રહાન બલનેન્દ્રિય ભ્રંશ પ્રલાપ ભ્રમદીનતાઃ. મહર્ષિ વાગ્ભટ કહે છે, જ્યારે શરીરમાં વાતદોષ વધે ત્યારે સૌથી પહેલું લક્ષણ જોવા મળે છે દુખાવો. આખા શરીરમાં કોઈ પણ જગ્યાએ જ્યાં પણ દુખાવો થાય એ વાત દોષનું મુખ્ય લક્ષણ છે. એ દુખાવો ભલે પેટમાં હોય, માથામાં હોય, સાંધામાં હોય, સ્નાયુમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય, વાત દોષ વધવાથી શરીરમાં જોવા મળે છે દુખાવો. બીજું લક્ષણ છે કાર્શ્ય, એટલે કે શરીરમાં નબળાઈ આવે, શરીરમાં વજન ઘટે, સ્નાયુઓ સુકાવા માંડે, શરીરનું બળ ઘટે. આ બધા જ લક્ષણો વાતદોષ વધવાને કારણે થાય છે. મેં ઘણા બધા દર્દી જોયા હોય છે કે જેને પેટમાં વાયુ ખૂબ વધી જાય ત્યારે અચાનક જ શરીર કંપવા લાગે, ધ્રુજારી આવે, શરીરમાં નબળાઈ લાગે, થાક લાગે. આ બધા જ લક્ષણો વાતદોષ વધવાને કારણે થાય છે. હવે વાતદોષ વધવાને કારણે શરીરમાં ખાલી ચડી જવી, સોજા આવી જવા, શરીરમાં જે છે એ કટકટ અવાજ આવો, સાંધાને સ્નાયુ નબળા પડવા, સાંધાને સ્નાયુમાં વધારે પડતો દુખાવો થવો, આ બધા જ લક્ષણો પણ વાતદોષ વધવાને કારણે થાય છે. જ્ઞાનતંતુ અને મગજના રોગો જેવા કે પક્ષાઘાત છે, કંપવાત છે, એન્ઝાયટી છે, વિચારવાયુ છે, ગભરામણ છે, બેચેની છે, આ બધા જ રોગો પણ શરીરમાં વાતદોષ વધવાને કારણે થાય છે અને વાતદોષ વધવાથી શરીરમાં ઊંઘ પણ આવતી હોતી નથી. શરીરમાં વધુ પડતી ધ્રુજારી થવી, શરીરમાં અંગ તૂટી જવા, અંગ મોડાઈ જવા, અંગમાં જે છે એ કટકટ અવાજ આવો, આ પણ વાતદોષ વધવાને કારણે થાય છે. મહર્ષિ શારંગધર તો એટલે સુધી કહ્યું છે કે પિત્તમ પંગુ કફંગ પંગુ પંગવો મલધાતવા વાયુના યત્ર નિયંતે તત્ર ગચ્છન્તિ મેઘવત. એટલે કે શરીરમાં પિત્ત, કફ કે અન્ય અંગો પોતાની રીતે કામ કરી શકતા નથી. જ્યારે એને વાતદોષનો સપોર્ટ મળે છે ત્યારે જ એ કોઈ પણ પ્રકારનું કામ કરી શકે છે, કોઈ પણ પ્રકારનો રોગ કરી શકે છે. એટલે શારંગધર સંહિતામાં એવું જણાવવામાં આવ્યું છે કે જેવી રીતે વાયુ જે છે એ વાદળાઓને લઈ જઈને વર્ષા કરાવે છે, એવી જ રીતે વાયુ શરીરમાં પિત્ત અને કફ કે અન્ય દોષોને શરીરમાં ફેરવી અને રોગો ઉત્પન્ન કરે છે. વાયુ વગર કોઈ પણ પ્રકારના રોગો શરીરમાં થતા નથી. એટલે જ વાત દોષને કંટ્રોલ કરવો ખૂબ જ જરૂરી છે. આ સાથે જ જ્યારે એમાં ઉદાવર્ત થઈ જાય, એટલે કે વાયુ ઉપર તરફ ચડે, ઊંધો ગેસ થઈ જાય, ત્યારે અનેક પ્રકારના રોગો થાય છે. જેમાં મહર્ષિ ચરક કહે છે મનોવિકારણ, એટલે કે મનમાં અનેક પ્રકારના વિચારો આવે, ગભરામણ થાય, બેચેની થાય, ભય લાગવા માંડે, એ પણ ઉદાવર્તને કારણે થાય છે. સાથે સાથે કબજિયાત, ગેસ, એસિડિટી, ખાટા તીખા ઓડકાર, આ પણ વાતદોષ ઉદાવર્ત થવાને કારણે થાય છે. માથું દુખવું, માઇગ્રેન, ધબકારા વધી જવા, હૃદયના રોગો પણ ઉદાવર્ત થવાને કારણે થાય છે. ત્રિમર્મી અધ્યાયમાં મહર્ષિ ચરકે તો ખાસ કહ્યું છે કે ત્રણેય પ્રકારના મુખ્ય મર્મ, એટલે કે શરીરના સૌથી અગત્યના ઓર્ગન, જેમ કે માથું એટલે કે આપણું બ્રેન, મગજ, હૃદય એટલે કે આપણું હાર્ટ અને કિડની, આ ત્રણેય પ્રકારના જે મર્મ કયા છે એ મર્મના રોગો પણ વાત દોષ વધવાને કારણે થાય છે. આથી વાત દોષને બેલેન્સમાં રાખવું એ દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે. તમે સ્વસ્થ હો કે બીમાર હો, જો તમારા શરીરમાં વાત દોષ બેલેન્સમાં રહેશે તો તમે 100 વર્ષનું દીર્ઘ આયુષ્ય જીવી શકશો. પણ જો વાત દોષ બગડશે તો નાની ઉંમરે પણ ઘડપણ આવશે અને ઘણા બધા રોગો જોવા મળશે. એટલે જ આજે હું તમારી સામે લઈ આવ્યો છું વાત દોષને બેલેન્સ કરવાના 15 મુખ્ય ઉપાયો કે જે તમે ઘરે પણ આરામથી કરી શકો છો અને એનાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. વાત દોષને શાંત કરવાનો સૌથી પહેલો ઉપાય છે પાચનને સારું રાખવું. મિત્રો, આપણી જઠરાગ્નિ જો મંદ થાય છે અથવા તો વિષમ થાય છે ત્યારે આપણે જે ખોરાક ખાઈએ છીએ પૂરતો પચતો નથી, એ અપચો થવાને કારણે એમાંથી વાતદોષ વધે છે, કબજિયાત થાય છે અને ઊંધો ગેસ થાય છે. સૌથી પહેલો ઉપાય તો એ છે કે તમારી પાચન શક્તિને સારી રાખો. જો તમારી પાચન શક્તિ સારી હશે તો તમારો ખોરાક સરસ રીતે પચી જશે, ગેસ નીચેથી છૂટી જશે અને સાથે સાથે પેટ પણ ખૂબ સારી રીતે સાફ થશે. જો પેટ સારું સાફ થતું હોય અને વાયુ અનુલોમન એટલે કે નીચે તરફ ગતિ કરતો હોય તો ઊંધો ગેસ થતો નથી અને વાયુને કારણે થતા રોગો પણ થતા નથી. એટલે વાત દોષને સૌથી પહેલાં કંટ્રોલ કરવાનો ઉપાય છે તમારી પાચન શક્તિને સાચવો અને તમારી જઠરાગ્નિને સારી રાખો. આના માટે મેં અનેક વિડીયો પણ બનાવેલા છે, એ વિડીયો પણ તમે જોઈ શકો છો અને આગળનામાં પણ હું તમને એના ઉપાયો કહેતો રહીશ. વાત દોષને શમન કરવાનો, શાંત કરવાનો બીજો ઉપાય છે તલનું તેલ અને ગાયનું ઘી. મિત્રો, આજકાલ આપણે ખોરાકમાં ગાયનું ઘી અને તલના તેલનું પોતાની પાચન શક્તિ પ્રમાણે જો ઉપયોગ કરવામાં આવે તો વાત દોષ જે છે એ કંટ્રોલમાં રહે છે અને વધતો નથી. મિત્રો, આજકાલ આપણે રિફાઇન્ડ ઓઇલ, સૂર્યમુખીનું તેલ કે અનેક પ્રકારના ફેન્સી ઓઇલનો ઉપયોગ કરીએ છીએ. શહેરમાં તો ઠીક છે, પણ ગામડાઓમાં પણ હવે તલનું તેલ, ગાયનું ઘી ખાવાની પ્રથા ધીરે ધીરે ઓછી થતી જાય છે. ગાયનું ઘી મળવું મુશ્કેલ બનતું જાય છે. આના કારણે જેમ જેમ આપણે આવા ચિકાશ વગરના તેલનો ઉપયોગ કરીએ છીએ તેમ તેમ ધીરે ધીરે શરીરમાં વાતદોષ વધે છે. શું કારણ છે? મિત્રો, ઘણી વખતે આપણે ડરને કારણે જે છે એ કે કોલેસ્ટ્રોલ વધી જશે, હૃદયનો રોગ થશે, એના કારણે આપણે જે છે એ ગાયનું ઘી, તલનું તેલ વગેરે ચિકાશવાળા તેલનો ઉપયોગ કરતા નથી હોતા. પણ હકીકત આનાથી સાવ ઉલટી છે. મહર્ષિ ચરકે ત્રિમર્મીય ચિકિત્સા નામના અધ્યાયમાં એવું કહ્યું છે કે જો તમારા શરીરમાં વાતદોષ વધશે તો એ જ તમારા હૃદયને સૌથી વધુ નુકસાન કરનારું પરિબળ થશે. તમે પણ જોયું હશે, જ્યારે ઊંધો ગેસ થાય છે ત્યારે સૌથી વધુ જોર આપણા હૃદય ઉપર આવે છે, ધબકારા વધી જાય છે, બેચેની વધી જાય છે. એટલે જ આવા સમયમાં આપણે વાતદોષને બેલેન્સ કરવા માટે પોતાની પાચન શક્તિ અનુસાર તલનું તેલ અને ગાયનું ઘીનું સેવન ચોક્કસ રીતે કરવું જોઈએ. તલના તેલ માટે તો આયુર્વેદમાં ખાસ કહ્યું છે તિલોદ્ભવમ તૈલમ, એટલે કે તલના તેલમાંથી જ તેલ શબ્દ આવ્યો છે. હવે આયુર્વેદ અનુસાર વાયુની સૌથી મુખ્ય ઔષધિ તેલ છે.
જો તમે તેલનો તમારા ખોરાકમાં સમપ્રમાણ ઉપયોગ કરો છો તો વાત દોષ કંટ્રોલમાં રહે જ છે. કારણ કે આયુર્વેદમાં વાતના ગુણો કહેતા કહ્યું છે, તત્ર વૃક્ષ લઘુ શીત ખર સૂક્ષ્મશ્ચલો અનિલઃ, એટલે કે વાયુ જે છે એ સૂકો છે અને ઠંડો છે. તલનું તેલ જે છે એ ગરમ છે અને ચિકાસ આપનાર છે. એટલે તમારા ખોરાકમાં તલનું તેલનો ઉપયોગ ચોક્કસ યોગ્ય પ્રમાણમાં કરવો જ જોઈએ. સાથે સાથે ગાયનું ઘી પણ વાતશામક છે, પિત્તશામક છે અને ઠંડુ છે. ગાયના ઘી જે છે એ શરીરમાં ઘસારાને પહોંચી વળવા માટે, શરીરમાં બુદ્ધિ એટલે મગજના કોષોને તીવ્ર બનાવવા માટે પણ ઉપયોગી છે. આથી તલનું તેલ અને ગાયનું ઘી ઓવરઓલ રીતે શરીરમાં વાતને બેલેન્સ કરે છે અને વાયુ માટે ખૂબ ઉપયોગી છે. મેં ઘણા બધા એવા પેશન્ટ જોયા છે કે જે લોકો સૂકા પદાર્થો, સૂકો ખોરાકનો વધારે ઉપયોગ કરે છે અને સૂકુંપણું વધવાને કારણે શરીરની ચામડી પણ સૂકી થાય છે, શરીર પણ સૂકું થઈ જાય છે અને એને કારણે એમને ઊંધો ગેસ થતો હોય છે. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે ગાયના ઘી અને તલના તેલનો ઉપયોગ સારી રીતે કરો. વાત દોષનો ત્રીજો ઉપાય છે અભ્યંગ એટલે કે તેલ માલિશ. આખા શરીરમાં તેલની માલિશ કરવાથી વાયુનો જે સૂકાપણું છે એ દૂર થાય છે, ચામડીમાંથી પોષણ જે છે શરીર સુધી પહોંચે છે. જ્યારે આપણે માલિશ કરીએ છીએ ત્યારે આખા શરીરમાં રહેલા વાત દોષને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. હવે ઘણા બધા લોકોને એવી શંકા થાય છે કે ચામડી ઉપર કોઈ પણ ક્રીમ લગાડો કે તેલ લગાડો એની આખા શરીરમાં અસર કઈ રીતે થતી હશે? તો એને સમજવું હોય તો આપણે નિકોટિન કે મોર્ફિન પેચને સમજવા જોઈએ. નિકોટિન કે મોર્ફિનના જે પેચ આવે છે એને ચામડી ઉપર લગાડવામાં આવે છે અને એ પેચમાંથી ધીરે ધીરે નિકોટિન કે મોર્ફિન શરીરમાં શોષાઈને તમારી નશાની લતને છોડવા માટે ઉપયોગી થાય છે. જે લોકો સ્મોકિંગ લે છે, ટોબેકો લે છે, એ લોકોને નશાની લતમાંથી છૂટી શકે છે, કારણ કે નિકોટિન એમાંથી શોષાઈ શોષાઈને થોડા થોડા પ્રમાણમાં શરીરમાં મળતું રહે છે. એ જ રીતે મોર્ફિન એટલે કે અફીણના પેચ પણ આવે છે કે જેને લગાડવાથી દુખાવો ઝડપથી દૂર થાય છે. આ પણ એ જ રીતે કામ કરે છે, ચામડીમાંથી શોષાઈને લોહીમાં ભળે છે અને લોહીમાં એનું પ્રમાણ વધવાથી દુખાવો કે નશાની આદત છૂટે છે. મિત્રો, આ સેમ જ વેથી આપણા શરીરમાં જ્યારે તલનું તેલ લગાડવામાં આવે ત્યારે શરીરમાં શોષાઈ અને આપણા સાંધાને સ્નાયુઓ સુધી પહોંચે છે અને ચિકાસને આપે છે. મહર્ષિ ચરક કહે છે, અભ્યંગમ આચરેત નિત્યમ સ જરાશ્રમ વાતહત, એટલે કે શરીરમાં તલના તેલની કે કોઈપણ ઔષધીય તેલની માલિશ કરવામાં આવે તો એ વાયુ દોષનું શમન કરે છે. એ કઈ રીતે? આયુર્વેદમાં પણ એવું કહ્યું છે કે આ ભ્રાજક પિત્ત શરીરમાં ચામડી ઉપર લગાડવામાં આવેલા તેલ અથવા ઘીને શોષી લે છે, એનું પાચન કરે છે, એને લોહીમાં પહોંચાડે છે, લોહી દ્વારા એ તેને સાંધા, સ્નાયુ, હાડકાં અને નસો સુધી પહોંચાડે છે. આ રીતે પહોંચાડવામાં આવેલું તલનું તેલ કે ગાયનું ઘી શરીરમાં વાત દોષને બેલેન્સ કરવા માટે ઉપયોગી નીવડે છે. એટલે જ દરેક વ્યક્તિએ વાત દોષને બેલેન્સમાં રાખવા માટે નિયમિત રૂપથી માલિશ કરવી જોઈએ. વાત દોષને બેલેન્સ કરવાનો ચોથો ઉપાય છે સ્વેદનમ, એટલે કે શરીરમાં શેક કરવો. સ્વેદન એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે એવી કોઈ પણ પ્રક્રિયા કે જેનાથી શરીરમાંથી પરસેવો કાઢવામાં આવે.
મિત્રો, આપણે એવું માનીએ છીએ કે પરસેવો નીકળે એટલે શરીરમાં ઠંડક થાય છે, ચામડીને ઠંડક રાખવા માટે કે ચીકણી રાખવા માટે પરસેવો નીકળવો જરૂરી છે. પણ ના, એવું નથી. પરસેવો પણ શરીરમાંથી ખરાબ પ્રકારના ટોક્સિન્સને બહાર કાઢે છે અને શરીરમાંથી વાત દોષને ઓછો કરે છે. કઈ રીતે? મોડર્ન મેડિકલ સાયન્સ એવું માને છે કે જ્યારે તમારા શરીરમાંથી પરસેવો વળે છે ત્યારે એમાંથી મર્ક્યુરી, આર્સેનિક, લેડ જેવા ગંભીર ઝેરી તત્વો શરીરમાંથી બહાર નીકળી જાય છે. એ જ રીતે શરીરમાં જ્યારે સાંધા કે સ્નાયુઓમાં સોજા કે જકડાટ હોય તો એ પણ પરસેવો વાટે દૂર થાય છે. એવા ઘણા પ્રકારના સાયન્ટિફિક રિસર્ચ પણ થયેલા છે જે બતાવે છે કે પરસેવો નીકળવાથી શરીરમાં અનેક પ્રકારના ટોક્સિન્સ જે છે એ બહાર નીકળે છે, શરીર બેલેન્સ થાય છે અને શરીરમાં અનેક રીતે આવતા સોજા ઘટે છે. આયુર્વેદમાં સ્વેદન માટે મહર્ષિ ચરક કહે છે, સ્વેદસ્તંભ ગૌરવ વૃક્ષ શીત વાત કફ પ્રણુત, એટલે કે શેક કરવાથી શરીરમાં વાતદોષ ઘટે છે, કફદોષ ઘટે છે, શરીરમાં જકડાટ ઘટે છે, ભારેપણું ઘટે છે અને ઠંડી લાગતી ઘટે છે. આ જ રીતે મહર્ષિ વાગ્ભટ અષ્ટાંગ હૃદયમાં કહે છે, સ્વેદનમ જાડે ગૌરવાર્તી શ્યામ શીત સંતાપહત વાત કફ હરમ શુભ્રમ સ્તંભનમ શોધનમ પરમ. એટલે કે શરીરમાંથી ડિટોક્સિફિકેશન કરવા માટે, વાત અને કફ દોષ દૂર કરવા માટે, જકડાટ દૂર કરવા માટે, ભારેપણું દૂર કરવા માટે સ્વેદ એટલે કે શેક કરવો ખૂબ જ જરૂરી છે. હવે તમને પ્રશ્ન થશે કે રોજ કઈ રીતે શેક કરી શકાય? તો મિત્રો, જે લોકો ખૂબ ગરમીમાં રહે છે, શ્રમનું કામ કરે છે, એમને પરસેવો નિયમિત રૂપે વળવાને કારણે એમને સ્વેદની જરૂર નથી. ઉનાળામાં કે વધુ પડતી ગરમીની સિઝનમાં પણ પરસેવો જે નિયમિત રૂપે વળતો હોય તો સ્વેદ કરવાની જરૂર નથી. પણ ખાસ કરીને જે લોકો ખૂબ બેઠાડું જીવન જીવે છે, શ્રમનું કામ નથી કરતા, સતત એસીમાં રહે છે, એમને સ્વેદની ખૂબ જ જરૂર છે. આવા લોકો જે છે ત્રણ રીતે પોતાના શરીરમાંથી સ્વેદન કરાવી શકે છે. સૌથી પહેલું તો સવારે ખૂબ જ ગરમ હુંફાળા પાણીથી સ્નાન કરવાથી શરીરમાંથી પરસેવો નીકળે છે. બીજા નંબરે ખૂબ સરસ રીતે કસરત કે વ્યાયામ કે દોડભાગ કરવાથી શરીરમાંથી પસીનો નીકળવો જોઈએ. અને ત્રીજા નંબરે રોજ સૂર્યપ્રકાશમાં અથવા તો તડકામાં, સવારના કુમળા તડકામાં રોજ ચાલવું કે તડકાનું સેવન કરવાથી પણ શરીરમાં પરસેવો નીકળે છે અને શરીરમાંથી ટોક્સિન્સ બહાર નીકળે છે, વાતદોષ બેલેન્સમાં આવે છે. વાતદોષને શરીરમાં બેલેન્સ કરવાનો પાંચમો ઉપાય છે સંશોધનમ મૃદુ, એટલે કે હળવો રેચ લેવો, પેટને સાફ રાખવું, કબજિયાત ન રહેવા દેવી. મિત્રો, જે લોકોને પણ ગેસની સમસ્યા, ઊંધા ગેસની સમસ્યા કે વાયુની સમસ્યા રહેતી હશે એમને ખબર જ હશે કે એમનું પેટ સાફ બરોબર થતું હોતું નથી. જો તમારું પેટ સાફ નથી તો આ બધી જ સમસ્યાઓ વધી જાય છે. મોડર્ન રિસર્ચ પણ બતાવે છે કે ગટ હેલ્થ એટલે કે તમારા આંતરડામાં જો કબજિયાત કે ગેસ રહે છે તો એનાથી તમારું પાચન પણ બગડે છે અને તમારા શરીરમાં વાયુ ખૂબ જ વધી જાય છે. આયુર્વેદ અનુસાર પણ જે લોકોને પેટ પૂરતું સાફ ન થતું હોય એના શરીરમાં ઉદાવર્ત અને વાયુ દોષ ખૂબ જ વધેલો જોવા મળે છે. એટલે રોજે રોજ પેટ સાફ થવું જોઈએ અને જે લોકોને પેટ સાફ ન થતું હોય એમણે કોઈને કોઈ રીતે હળવો રેચ લઈને પેટ સાફ કરાવવું જોઈએ. આના માટે સૌથી ઉપયોગી અને બેસ્ટ છે હરડે.
મિત્રો, હરિતકી ઉપર મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે. તમે હરડેનું સેવન કેમ કરવું એ વિડીયોમાંથી જોઈને રોજ નિયમિત રૂપથી હરડેનું સેવન કરી શકો છો, જે વાત દોષને કંટ્રોલમાં રાખે છે, વાયુનું અનુલોમન કરે છે, એટલે કે આંતરડામાંથી વાયુને નીચે તરફ ઉતારે છે અને કબજિયાતને દૂર કરે છે. સાથે જે લોકોને વાયુની ખૂબ જ વધારે સમસ્યા રહેતી હોય એ લોકો અઠવાડિયામાં એક વખત સૂંઠ અને દિવેલ સાથે રેચ પણ લઈ શકે છે. આ રેચ એટલી માત્રામાં લેવો જોઈએ કે જેથી 2થી 3 વખત કે 4 વખત પેટ ઝાડા જેવું સાફ થવું જોઈએ. આ રીતે રેચ લેવાથી શરીરમાં વાત દોષ કંટ્રોલ કરવામાં ખૂબ જ સારી મદદ મળે છે અને પાચન શક્તિ પણ સુધરે છે. વાત દોષને બેલેન્સ કરવાનો છઠ્ઠો ઉપાય મહર્ષિ વાગ્ભટ બતાવે છે, મર્દનમ. મર્દન એટલે દબાવવું. દરેક વ્યક્તિને પોતાના દાદા દાદી યાદ છે. એ લોકોને જ્યારે પગમાં દુખાવો થતો હોય કે હાથમાં દુખાવો થતો હોય કે કમરમાં દુખાવો થતો હોય ત્યારે ખાસ કરીને આપણે પગ દબાવવા માટે કે હાથ દબાવવા માટે કહે છે. તમે જાણો છો, મર્દન એ આ જ વસ્તુ છે. જ્યારે તમે શરીરમાં માલિશ કરો છો, શેક કરો છો અને પછી સ્નાન કર્યા પછી અથવા તો રાત્રે સૂતી વખતે તમે સ્નાયુને કે સાંધાને હળવા હાથેથી દબાવો છો, જેને આપણે ચંપી કહીએ છીએ. જો તમે એ રીતે દબાવો છો તો શરીરમાંથી વાત દોષ દૂર થવા લાગે છે. ઘણા લોકોને અનુભવ પણ હશે કે જ્યારે આપણે પગને, ગોટલાને કે હાથને દબાવીએ છીએ ત્યારે ઓડકાર આવે છે અથવા તો વાયુ છૂટ થાય છે. આવી રીતે મર્દન કરવાથી શરીરમાં જે વાતદોષ સ્નાયુ અને સાંધામાં ભરાઈ રહે છે દૂર થાય છે, લોહીનું પરિભ્રમણ સાંધા અને સ્નાયુમાં વધે છે અને ખૂબ ઉપયોગી રહે છે. એટલે મર્દન ચિકિત્સા પણ આયુર્વેદમાં વાત દોષને ઘટાડવા માટે કહેલી છે. સાતમો ઉપાય છે તમારું ભોજન. મિત્રો, મહર્ષિ વાગ્ભટ કહે છે વાત દોષને કંટ્રોલમાં કરવા માટે કેવા પ્રકારનું ભોજન લેવું જોઈએ? સ્વાદુ અમ્લ લવણ ઉષ્ણાની ભોજ્યાની. સ્વાદુ એટલે કે મીઠાશ ગળપણવાળું, અમ્લ એટલે ખટાશવાળું, લવણ એટલે નમક ચડિયાતા નિમકવાળું, ઉષ્ણ એટલે કે ગરમ અને તાજું ભોજન લેવું જોઈએ. મોડર્ન મેડિકલ સાયન્સ પણ એવું માને છે કે જ્યારે તમે ચિકાશવાળું અને ગરમ તાજું ભોજન ખાઓ છો ત્યારે આંતરડાનીમાં વાયુની ગતિ સવળી થાય છે, વાયુ ઓછો બને છે, આંતરડાની ગતિ સુધરે છે. એ જ રીતે ખાટાશવાળા ફળો કે ખાટી વસ્તુઓ પાચનને સુધારવા માટે પણ વિટામિન સી પૂરું પાડે છે અને ખૂબ જ સારી રીતે પચનમાં મદદ કરે છે. આથી આયુર્વેદ અનુસાર વાત દોષને ઘટાડવા માટે સ્વાદુ એટલે કે મીઠાશવાળું, જેમાં ગાયના ઘી અને ગોળમાંથી બનાવેલી મીઠાઈઓ, સુખડી, રાબ, શીરો વગેરેનું સેવન કરવું જોઈએ. અમ્લ એટલે કે છાશ, આમલી અને લીંબુનો ઉપયોગ પણ સમપ્રમાણ માત્રામાં કરવો જોઈએ. જે લોકોને વા હોય ને સાંધામાં સોજા આવતા હોય એ લોકોએ ખાટું ન ખાવું જોઈએ. લવણ એટલે કે ખોરાકમાં સેંધવ નમકનો ઉપયોગ કરવો જોઈએ. ઉષ્ણ એટલે કે તાજું અને ગરમ ભોજન જ લેવું જોઈએ. સ્નિગ્ધ એટલે કે ગાયના ઘી અને તલના તેલની ચિકાશવાળું ભોજન જ લેવું જોઈએ, સૂકું ભોજન ન લેવું જોઈએ. જો તમે ભોજનમાં આટલું ધ્યાન રાખશો તો તમારો વાત દોષ બેલેન્સ કરવા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. આઠમો ઉપાય છે પાણી.
શું પાણી પીવાથી વાતદોષ ઘટી શકે? મિત્રો, મહર્ષિ ભાવપ્રકાશે આના માટે એક શ્રેષ્ઠ ઉપાય કહ્યો છે. 1 લીટર પાણીને ઉકાળો, ઉકાળી ઉકાળીને એમાંથી ચોથા ભાગનું પાણી બળી જાય ત્યારે આ પાણી ગાળી અને નવશેકું હુંફાળું ગરમ ગરમ પીવામાં આવે તો એનાથી વાત દોષ કંટ્રોલમાં આવે છે. જે લોકોને પેટમાં ગેસની સમસ્યા રહેતી હોય કે શરીરમાં કે સાંધામાં વાયુની સમસ્યા રહેતી હોય એ લોકોએ આ રીતે ઉકાળીને ગરમ પાણી જે છે થર્મોસમાં ભરી રાખવું જોઈએ અને આખા દિવસ દરમિયાન એને હુંફાળું સેવન કરવું જોઈએ. આ રીતે જો પાણી પીવામાં આવે તો પેટમાં વાયુ નથી રહેતો, કબજિયાત નથી રહેતી, પેટ સાફ રહે છે, ગેસ નીચેથી છૂટવા લાગે છે અને પાચન શક્તિ સુધરે છે. આ રીતે સેવન કરેલું પાણી શરીરમાં ક્યાંય જમા નથી થતું અને સોજા પણ નથી કરતું, એટલે આખા શરીરમાં વાતદોષને બેલેન્સ કરવા માટે પણ ઉપયોગી રહે છે. વાતદોષને ઘટાડવા માટેનો નવમો ઉપાય છે સમપ્રમાણ ઊંઘ. મિત્રો, આયુર્વેદમાં વાતદોષ વધવાનો સૌથી અગત્યનું કારણ કહ્યું છે રાત્રે જાગવું, રાત્રે જાગરણ કરવું અને દિવસે સૂવું. જે લોકો રાત્રે જાગે છે એના શરીરમાં વાત દોષ ખૂબ જ વધે છે, કારણ કે શરીર સૂકું થતું જાય છે. વૃક્ષતાને કારણે વધેલો વાત દોષ ઊંધો વાયુ કરે છે, પાચન શક્તિ બગાડે છે અને પેટ સાફ નથી લાવતો. આથી જે લોકો રાત્રે જાગતા હોય છે એનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે, પેટમાં સતત ગેસ રહે છે અને કબજિયાત પણ રહે છે. એટલે સૌથી શ્રેષ્ઠ તો એ છે કે તમે રાત્રે વહેલા સૂવો અને સવારે સૂર્યોદય પહેલાં ઉઠો. રાતની ગાઢ ઊંઘ શરીરને પોષણ પણ આપે છે, પાચન પણ સુધારે છે અને વાત દોષને બેલેન્સમાં રાખે છે. ઘણા બધા લોકો એવા પણ હોય છે કે બપોરે જમીને તરત સૂઈ જાય છે. આવા લોકોના શરીરમાં પાચન શક્તિ બગડે છે અને ત્રણેય દોષો વાત, પિત્ત અને કફ એ વધી જાય છે. એટલે દિવસે તો ક્યારેય ન સૂવું જોઈએ ને રાત્રે પણ સમપ્રમાણ માત્રામાં વહેલા સૂવું અને વહેલા ઉઠવું જોઈએ. આ રીતે લીધેલી ઊંઘ વાત દોષને કંટ્રોલમાં રાખે છે. વાત દોષને બેલેન્સ કરવા માટેનો 10મો ઉપાય છે મનની પ્રસન્નતા. મિત્રો, મહર્ષિ ચરક કહે છે ચિંતા શોક ભયાત વાયુ, એટલે કે જ્યારે તમે વધુ પ્રમાણમાં ચિંતા કરો છો, મનમાંથી શોક કે દુઃખી થાવ છો કે વધારે પડતા વિચાર કરો છો તો તમારા શરીરમાં વાત દોષ વધે છે. ચિંત્યાનામ અતિચિંતનાથ, એટલે કે જે લોકો વધુ પડતા વિચાર કરે છે એવા લોકોના શરીરમાં પણ વાયુ દોષ વધે છે. તમે જોયું હશે કે ઘણા બધા લોકો જે છે વાત વાતમાં બહુ બી જતા હોય છે, બહુ વિચાર કરતા હોય છે, અતિશય ચિંતા કરતા હોય છે. એવા લોકોના શરીરમાં વાત દોષ ખૂબ જ વધી જાય છે, પાચન શક્તિ બગડી જાય છે. મારી પાસે આવતા ઊંધા ગેસના પેશન્ટમાં ઘણા બધા લોકો જોવા મળે છે કે જેને સતત ભય લાગે છે, બીક લાગે છે, મને હાર્ટ એટેક આવી જશે, મને કોઈ મોટો રોગ થઈ જશે, હું પડી જઈશ, મને ચક્કર આવી જશે, બેચેની ગભરાટમાં સતત એવો રહેતા હોય છે. આનું મુખ્ય કારણ છે વાતદોષનું ઊંધું થવું, ઉદાવર્ત થવું અને વાતદોષ વધવો. જો તમે મનને શાંત રાખો છો તો વિચાર વાયુ થતો નથી. ઘણા બધા ડૉક્ટરો પણ એવો શબ્દ વાપરે છે, વિચાર વાયુ. આ શબ્દ જ બતાવે છે કે વિચારને કારણે ઉત્પન્ન થયેલો વાયુ.
એટલે જ વિચાર અને વાયુને ખૂબ જ ગાઢ સંબંધ છે. તમે જેટલા વધારે વિચાર કરશો, જેટલી વધારે ચિંતા કરશો, એટલો તમારા શરીરમાં વાયુ વધશે, ઓડકાર કે ગેસ વધી જશે. એટલે વાત દોષને બેલેન્સ કરવું હોય તો મનની પ્રસન્નતા રાખવી અને વિચાર ઓછા કરવા ખૂબ જ જરૂરી છે. પેશન્ટ પણ ઘણીવાર કહેતા હોય છે કે સાહેબ, અમને વિચાર તો ઓછા કરવા છે, પણ ક્યાં સ્વિચ નથી ને? શરીરમાં વિચાર ઓછી કરવાની કોઈ સ્વિચ ભગવાને આપેલી નથી. એટલે જો તમે વાત દોષને ઘટાડવા માગતા હો તો નિયમિત રૂપથી પ્રાણાયામ કરો, યોગ કરો, ધ્યાન કરો અને જપ કરવો. જપ કરવાથી વિચારોમાં કંટ્રોલ ખૂબ જ ઝડપથી આવે છે. મારી સૌને સલાહ છે કે તમે કોઈપણ રીતે જપ કરો, જેથી તમારા વિચારો ખૂબ સરસ રીતે કંટ્રોલમાં આવશે, મન પ્રસન્ન રહેશે અને વાત વધશે નહીં. પેટના વાયુને ઓછો કરવાનો 11મો ઉપાય છે મસાલાઓનું સમપ્રમાણ સેવન. મિત્રો, આપણા ભારતીય મસાલાઓ સૂંઠ, મરી, જીરું, આદુ, લવિંગ, હિંગ, આ બધા જ મસાલાઓ છે એ કોઈને કોઈ રીતે શરીરમાં વાત દોષને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે આ બધા જ મસાલાઓ દીપન અને પાચન છે, વાત અનુલોમન છે. એટલે શું? દીપન એટલે પાચન શક્તિને સુધારનાર, વધારનાર, ભૂખને લગાડનારા. પાચન એટલે ખાધેલા ખોરાકને પચાવનારા. વાત અનુલોમન એટલે કે વાયુને નીચેથી દૂર કરવાવાળા. આ બધા જ મસાલાઓનો જો તમે સમપ્રમાણ ઉપયોગ કરો, જેમ કે જમ્યાથી પહેલાં આદુ અને સેંધા નમકનો ઉપયોગ કરો, જમવાની વચ્ચે ક્યારેક ક્યારેક હિંગનો ઉપયોગ કરવો, છાશમાં સૂંઠ, મરી અને સંચળનો ઉપયોગ કરો, હિંગ, મરી અને સંચળની ફાંકીનો ઉપયોગ કરો, જીરુંવાળું પાણી લ્યો, ધાણાવાળું પાણી લ્યો. આ બધા જ પ્રકારના મસાલાઓનો યોગ્ય રીતે ઉપયોગ જો કરવામાં આવે તો શરીરમાં વાત દોષ ખૂબ જ બેલેન્સમાં રહે છે અને વાયુનું અનુલોમન થતું રહે છે. સમયાંતરે મેં મારા દરેક વિડીયોઝમાં અલગ અલગ મસાલાનો ઉપયોગ કેમ કરી શકાય એના ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે. જો તમને એક સાથે વિડીયોની જરૂર હોય તો તમે મને કહી શકો છો, તો હું સાથે પણ વિડીયો બનાવીશ. એટલે ભારતીય મસાલાઓનો સમપ્રમાણ ઉપયોગ એ ભલે મુખવાસમાં હોય, જમ્યા પહેલાં હોય, જમવાની સાથે હોય, જમવાની વચ્ચે હોય, પાણીમાં હોય કે ફાંકીના સ્વરૂપમાં હોય, જો તમે એનો ઉપયોગ સારી રીતે જાણો છો તો તમારા શરીરમાં વાત દોષ વધશે નહીં. 12મો ઉપાય છે કઠોળ અને શાકભાજી ખાવાની ખાસ રીત. મિત્રો, જે લોકોને વાયુ રહેતો હશે એને ખાસ અનુભવ હશે કે બટેકા, ફ્લાવર, કોબી અથવા તો કઠોળ ખાવાથી પેટમાં વાયુ ખૂબ જ વધી જાય છે. ઘણા લોકોને તો ચણા, મટર એટલે કે વટાણા અને મગ આ બધાથી પણ ગેસ થઈ જતો હોય છે. આવા બધા વ્યક્તિઓએ શાકભાજી અને કઠોળ બનાવવાની ખાસ રીતને અનુસરવી જોઈએ. કઠોળને રાત્રે પલાળી રાખો, સવારે ખૂબ સરસ રીતે બાફી લ્યો. બાફ્યા પછી પાણી કાઢી અને ખૂબ સરસ રીતે ગાયના ઘીમાં વઘારવાથી અથવા તલના તેલમાં વઘારવાથી ગેસ કરતા નથી. એવી જ રીતે શાકભાજીને ખૂબ સરસ રીતે બાફી એમાંથી પાણી ખૂબ રીતે કાઢી નાખી નીચવી લેવું અને પછી એને કડાઈમાં માત્ર તેલ અથવા તો ઘીથી વઘારવામાં આવે અને ખૂબ સરસ રીતે એમાં મસાલા નાખવામાં આવે તો એનાથી પણ એ ગેસ નથી કરતા. એટલે આ રીતે વઘારીને જો તમે શાકભાજી કે કઠોળનો ઉપયોગ કરશો તો તમને ગેસ થવાનું પ્રમાણ ઘટી જશે. 13મો ઉપાય છે ગોળ ઘીની મીઠાઈઓનું સેવન કરવું. મિત્રો, જ્યારે શરીરમાં વાતદોષ વધે છે ત્યારે શરીરમાં ચિકાશ ઘટી જાય છે, સાંધા અને સ્નાયુ સૂકા પડી જાય છે. ઘણા બધા પેશન્ટ એવા આવે છે કે જેને વાતદોષ વધવાને કારણે બેચેની કે ગભરાટ જોવા મળે છે, અતિશય નબળાઈ આવી જાય છે, થાક લાગી જાય છે, શરીર ધ્રુજવા લાગે છે. આવા વ્યક્તિઓએ પોતાની પાચન શક્તિ પ્રમાણે મીઠાઈઓનું સેવન કરવું જોઈએ. ખાસ કરીને ગોળ, ઘી અને લોટમાંથી બનતી મીઠાઈઓ જેવો કે શીરો, રાબ, સુખડી, લાપસી. હું મારા દરેક પેશન્ટને આ પ્રમાણે મીઠાઈનું સેવન કરવાનું કહું જ છું, કારણ કે પાચન શક્તિ પ્રમાણે જો તમે આ મીઠાઈનું સેવન કરશો તો નબળાઈ તો દૂર થશે જ, પણ વાયુ પણ ઓછો થશે શરીરમાં. વાયુ વધવાના મુખ્ય બે કારણ છે. પાચન શક્તિ ખરાબ થવાને કારણે ગેસ કબજિયાત થઈ જાય છે, એને કારણે વાયુ વધે છે, અને ઘણા લોકોને વાત દોષ વધવાને કારણે શરીરમાં સૂકું થઈ જવાને કારણે કે શરીરમાં નબળાઈ આવી જવાને કારણે પાચન શક્તિ બગડીને વાયુ વધે છે. જે લોકોની શરીરમાં અતિશય નબળાઈ હોય, વજન ખૂબ ઓછું હોય અને ભૂખ ઓછી લાગતી હોય, એવા લોકો જો સમપ્રમાણ માત્રામાં મીઠાઈઓ સૂંઠ, ગોળ, ઘી સાથે જો સેવન કરશે ઘીની મીઠાઈઓ, તો એનું પાચન પણ સુધરશે, નબળાઈ ઓછી થશે અને શરીરમાં વિટામિન અને કેલ્શિયમની ખામી પણ દૂર થશે. વાતદોષ દૂર કરવા માટે સમપ્રમાણ માત્રામાં ઘી ગોળમાંથી બનેલી મીઠાઈઓનું સેવન કરવું ખૂબ ઉપયોગી છે. 14મો ઉપાય છે આયુર્વેદનો રામબાણ ઉપાય, બસ્તી ચિકિત્સા. મિત્રો, આયુર્વેદના પંચકર્મોમાં એક કર્મ છે બસ્તી. બસ્તી એટલે તેલ, મધ, ઘી, વિવિધ ઓસડિયાઓ, ચૂર્ણ અને ઉકાળામાંથી બનાવેલું એક ખાસ મિશ્રણ કે જેને ગુદમાર્ગમાંથી આપવામાં આવે છે. લોકો એને એનિમા સમજે છે, પણ એ એનિમા નથી, એ ઔષધિનું એવું મિશ્રણ છે કે જે આંતરડામાં જઈને વાયુ દોષને ઓછું કરે છે, શરીરને પોષણ આપે છે અને સાથે સાથે પાચન શક્તિને પણ વધારે છે. બસ્તી ચિકિત્સાને આયુર્વેદમાં નીરુ અથવા તો આસ્થાપન પણ કહેવામાં આવે છે. આ રીતે લેવામાં આવતી ઉકાળાની બસ્તી શરીરમાં વાયુ દોષને તાત્કાલિક દૂર કરે છે અને શરીરને બેલેન્સમાં રાખવા માટે ખૂબ ઉપયોગી છે. એટલે જો તમને વાયુના લાંબા સમયના રોગો હોય, અનેક પ્રકારના ઉપાયો કરવાથી વાયુ ઓછો ન થતો હોય, પાચન સુધરતું ન હોય, ઊંધો ગેસ રહેતો હોય કે પછી પક્ષાઘાત કે સાંધા સ્નાયુના રોગો દુખાવા રહેતા હોય, આ બધા જ રોગોમાં આયુર્વેદના નિષ્ણાત ડૉક્ટર પાસે જો તમે પંચકર્મ સારવારની બસ્તી સારવાર કરાવો છો તો ખૂબ સારો ફાયદો થાય છે. મારો અનુભવ છે, લાખો દર્દીઓમાં લાખો રીતે આપેલી અલગ અલગ રીતની બસ્તી ખૂબ સરસ ફાયદો આપે છે. આયુર્વેદમાં 800થી પણ વધારે જાતની બસ્તીઓ કહેલી છે કે જેનો અલગ અલગ રીતે ઉપયોગ કરવામાં આવે તો શરીરમાં વાયુ તો નહીં પણ પિત્ત કફ પણ બેલેન્સ થઈ જાય છે. એટલે વાયુ, પિત્ત, કફ ત્રણેયના બેલેન્સ કરવા માટે બસ્તી સારવાર ખૂબ જ ઉપયોગી છે. 15મો ઉપાય છે માત્રા બસ્તી.
માત્રા બસ્તી અથવા તો તેલ બસ્તી જે છે એવી બસ્તી છે કે જેને ગુદમાર્ગ દ્વારા આપવામાં આવે છે. એમાં તેલનો ઉપયોગ કરવામાં આવે છે. સમપ્રમાણ માત્રામાં પાચન શક્તિ અનુસાર તેલનો જ્યારે બસ્તી આપવામાં આવે ત્યારે એ આખા શરીરમાંથી વાત દોષ દૂર કરે છે, આંતરડામાં ચિકાસ આપે છે, શરીરમાં ચિકાસ આપે છે, સાંધાને સ્નાયુને પોષણ આપે છે. આયુર્વેદમાં કહ્યું છે કે જેવી રીતે કોઈ પણ વૃક્ષના મૂળમાં તમે પાણી નાખો તો એના પાંદડા સુધી પાણી પહોંચી જાય છે, એવી જ રીતે જ્યારે આપણે ગુદમાર્ગમાંથી માત્રા બસ્તી કે તેલ બસ્તી આપી છીએ ત્યારે એ તેલનું પોષણ આખા શરીરમાં પહોંચે છે અને વાત દોષને દૂર કરે છે. વાયુના મુખ્ય ગુણ છે વૃક્ષતા અને ઠંડાપણું, જકડાટ અને દુખાવો. આ બધા જ ગુણોને દૂર કરવા માટે માત્રા બસ્તી અક્ષીર ઉપાય છે. તમારા કોઈપણ આયુર્વેદ ચિકિત્સકના માર્ગદર્શન હેઠળ તમે આ સારવાર લઈ શકો છો. મિત્રો, આશા રાખું છું વાત દોષને દૂર કરવાના આ 15 ઉપાય તમને ખૂબ જ સારા લાગ્યા હશે. આ ઉપાય ખરેખર જેને ઊંધો ગેસ છે, જેને સાંધા સ્નાયુમાં તકલીફ છે કે વાત દોષની કોઈપણ સમસ્યા છે એના સુધી ખાસ શેર કરો, જેથી એ લોકોને સરળતમ ઘરેલું ઉપચાર પણ મળી શકે અને સાચી માહિતી પણ મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.